રામ રામ, જય માતાજી બધાને, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં ને? મજામાં થશો, મજામાં રાખે બધાને માતાજી એવી શુભેચ્છા સાથે વ્લોગને કરી દીધી છે શરૂઆત. ને મારું પાછળનું બ્રેકગ્રાઉન્ડ જોઈને તમને વિચાર થતો હશે કે ક્યાંનું બ્રેકગ્રાઉન્ડ છે, અને ખાસ તો ટાઇટલ અને થંબનેલ જોઈને તમને ખ્યાલ પણ આવી ગયો હશે કે શેના માટેનો વિડીયો છે. તો આપણે બહુ આમાં જાજી વાતો નથી કરવી અને ડાયરેક્ટ પોઈન્ટ ઉપર જ આવી. ગઈકાલે મારા પપ્પાને પેરાલિસિસનો ઝોંટો આવી ગયો હતો, તો આપણે ઇમરજન્સીમાં તાત્કાલિક દવાખાને લાવ્યા હતા ને vlog બનાવવાનો કાંઈ ટાઈમ હતો નહીં, એટલે આપણે કાલે vlog નહોતો બનાવ્યો અને આજે નહોતો બનાવ્યો. અને અત્યારે વાગી ગયા છે સાંજના 6 અને અત્યારે થોડોક સમય મળ્યો એટલે આપણે થોડોક vlog બનાવી નાખ્યો અને બધા મિત્રો સાથે શેર કરીએ એટલા માટે અત્યારે કરી દીધી છે શરૂઆત. કાલે 10-11 વાગે અસર થઈ ગઈ હતી પેરાલિસિસની. એટલે મારા ભાઈએ મને ફોન કર્યો કે તું ઘરે આવ્યો ને, કે બાપાને તકલીફ થઈ ગઈ છે પેરાલિસિસની. તો પછી એને ઘરે ગયો ને ઘરે જઈને પછી દવાખાને લાવ્યા, દવાખાને તળાજા લઈ ગયા, ત્યાં પ્રાથમિક સારવાર કરીને તાત્કાલિક અમે વી આવ્યા હતા bhavnagar. અને bhavnagar આવીને એમાં સરટી હોસ્પિટલમાં ઇમરજન્સીમાં લાવ્યા ને પછી ત્યાં આગળ દાખલ કરી દીધા. અને સાંજે પછી એમઆરઆઈ કરાવી નાખ્યો, બધું કમ્પ્લીટ કર્યું. અને બહુ ખાસ ચિંતા કર્યા રાખવું નથી, કારણ કે નોર્મલ છે અને કોઈ જાતની એટલી બધી તકલીફ નથી થઈ. મગજમાં એક નસ જે આવે એ બ્લોક થઈ ગઈ છે, બાકીનું બધું શરીર સારું છે, હાલતા ચાલતા છે, બોલે છે, ખાઈ પીવે છે, બધું કમ્પ્લીટ જ છે. ને બધા રિપોર્ટ એ કમ્પ્લીટ કરાવી નાખ્યા છે ને રિપોર્ટ આવી ગયા પછી ડૉક્ટર સાહેબે કીધું છે કે ધીમે ધીમે રિકવરી આવશે એમ. અત્યારે દવા એની ચાલુ છે, બાકીને બધું ઓકે છે બધું, એટલે કાંઈ ચિંતા કર્યા રાખવું કાંઈ છે નહીં કાંઈ. અત્યારે છે ને હવે કાલે આખો દિવસ ઘરેથી તળાજા લઈ ગયા ને તળાજા bhavnagar લઈ ગયા, એ રીતે દિવસ વયો ગયો. ને આજે આખો દિવસ અહીંયા કે રિપોર્ટમાં ને એમાં જ તે દિવસ વહી ગયો, તો 2 દિવસ વૈયા ગયા છે ને બહુ ઝાઝુ કાંઈ તકલીફ છે નહીં કાંઈ. હવે દવાનો આપે છે બધી, એ બધી ચાલુ છે. હવે છે ને અત્યારે હવે પાછો માથે જાવ અને કોણ કોણ હારે છે અને કઈ રીતની પોઝિશન છે એ પણ તમને બતાવી દઉં. અને શરૂઆતમાં અમે લાવ્યા ત્યારે કઈ રીતનું હતું ને અત્યારે કઈ રીતનું છે એ પણ તમને બતાવીશ. અને ખાસ તો છે ને પહેલાં તમને એ ક્લિપ બતાવી દઈશ કે જે અમે શરૂઆતમાં bhavnagar લાવ્યા ત્યારે કઈ રીતની પોઝિશન હતી ને અત્યારની કઈ છે. તો પહેલાં છે ને એવડી ક્લિપ જોઈ લેજો ને પછી આગળની ક્લિપ જોઈજો. વિડીયો પૂરેપૂરો જોજો ને મજા આવે તો વિડીયોને એક લાઈક કરી દેજો ને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આગળ વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો.
અત્યારે તો દવાખાને માથે વી આવ્યો છું. આ છે મારા બા, આ છે મારા બાપા, આ છે મારા ભાઈ માથે નાનો. વિડીયોમાં તમે કોઈ દી નહીં જોયા હોય, આજ પહેલો વહેલો વિડીયોમાં આવ્યો છે. અમે ત્રણે હારે છીએ અત્યારે, અને તો અત્યારે ઉતા છે. તમે આગળ જે વિડીયો ક્લિપ જોઈ છે એની અંદર એ રીતની હતી ને અત્યારે તો આ રીતની રિકવરી છે બધી, તો બહુ તકલીફ કાંઈ છે નહીં કંઈ. ને એમઆરઆઈ ને એ બધું કમ્પ્લીટ કરાવી નાખ્યું છે, હવે દવા ચાલુ થઈ ગઈ છે. તો અત્યારે તો આવી રીતે ઉતા છે, કોઈ તકલીફ નથી, બસ આવી રીતે હાથ કર્યા કરે, પગને ક્યારેક ક્યારેક ઝોંટો લાગ્યા કરે. બાકી બોલવામાં, ખાવા પીવામાં, હાલવામાં એમાં કોઈ જાતની કાંઈ તકલીફ નથી. એના પગમાં કાંઈ ને બધા હાલે ચાલે છે, બધી કમ્પ્લીટ જ છે. હાથ જે છે ને એ એવી રીતે હલ્લા કરે છે. મેકજો હાથ બા, હાથ મેકી જાઓ. આવી રીતે હાથ બેઠા હોય તો વાહે હાથ વયો જાય, નકર આગળ વયો જાય, ને પગે ક્યારેક ઊંચો થાય નીચો થાય. હવે દવાની ટીકડીઓ ચાલુ કરી દીધી છે, હવે રિકવરી આવી જાય છે બધી. હવે આ છે ટ્રોમા સેન્ટર, તાત્કાલિક ઇમરજન્સી સારવાર. ને એની બાજુમાં જ છે જે આપણે એમઆરઆઈ ને સીટી સ્કેન કરે ને એનો બાજુમાં જ છે. ને આ ઇમરજન્સી વિભાગ છે, આની અંદર કાલે લાવ્યા હતા ને કાલે ને કાલે રિપોર્ટ ને એવું બધું કરીને દાખલ કરી દીધા ને એમઆરઆઈ ને એવું બધું કરીને કમ્પ્લીટ હવે દવા શરૂ કરી દીધી છે. ધીમે ધીમે રિકવરી આવશે એવું કીધું છે.
અત્યારે વાગી ગયા છે 7 વાગવા આવ્યા છે અને દવાખાનેથી ઘરે જાઉં છું હવે. અત્યારે મારા પપ્પાને હારે મારો નાનો ભાઈ ને મારા બા બે છે ને બહુ તકલીફ રેખો નથી ને ઘરે પાછા બાયું છોકરા બધા એકલા છે, તો ઘરે પણ જવું પડે ને બહુ ચિંતા કરે રેખું છે નહીં કાંઈ. એટલે હવે હું જાઉં છું ઘરે. તો અહીંથી બસ સ્ટેન્ડ હોય, બસ સ્ટેન્ડે થઈને પછી બસમાં બેસીને જવાનું છે ઘરે. આ રીતનો હતો એટલે આપણે કાંઈ લાઈવ શરૂ કરી નહોતા એ ક્યાં અને વીડિયો છે ખાસ બનાવવાનો ટાઈમ નહોતો. અત્યારે ટાઈમ મળ્યો એ રીતનો વીડિયો બનાવ્યો છે. આની સાથે જ મિત્રો આપણે વીડિયો અહીંયા પૂરો કરી દઈશું. અમારો વીડિયો જો તમને ગમ્યો તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામ રામ, સીતારામને, જય માતાજી.